રીંગણાનું ઓછી મહેનતમાં સ્વાદિષ્ટ શાક અને મસાલા સાથે બનાવવા માટેની રેસીપી છે, તેથી વિડીયાને એન્ડ સુધી. પહેલાં તો આપણે મસાલો રેડી કરીશું. તે માટે આ બધી વસ્તુઓ આપણે મિક્સર જારમાં એડ કરીને અને દરદરી પીસી લેવાની છે. એકદમ ફાઇન નથી પીસવાનું, જેથી સ્વાદ સારો આવે. હવે આ મસાલામાં આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ, ધાણા જીરું પાવડર, હિંગ, હળદર, લાલ મરચું પાવડર, થોડું મીઠું, ખાંડ, લીંબુનો રસ અને થોડું તેલ ઉમેરી બરાબર રીતે મિક્સ કરી લેવા. ત્યાર પછી આપણે રીંગણાને આ રીતે સ્લાઇસ કરીને સુધારી લેવા. તેલ આવી ગયા પછી જીરું એડ કરી રીંગણાની સ્લાઇસ તેલમાં ઉમેરી દેવી. રીંગણા એકદમ નરમ થઈ જાય ત્યાં સુધી તેલમાં સાતળવા દેવાનું છે. ત્યાર પછી મસાલો એડ કરવાનો છે. મસાલાને તેલમાં થોડીવાર ફેરવી ઉપરથી લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને પાણી એડ કરવાનું છે. પાણી થોડું વધારે એડ કરવાનું છે. હવે આપણે શાકને ઢાંકીને 2 મિનિટ સુધી ચડવા દેવાનું છે. ત્યારબાદ ચેક કરવાનું છે. જો તેલ ઉપર આવી ગયું તો આપણું પરફેક્ટ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે બનાવેલું શાક બહુ સ્વાદિષ્ટ બનશે, તો તમે પણ એકવાર આ શાક જરૂર બનાવજો.